ડભોઈ નગરપાલિકા દ્વારા નિર્માણ પામેલ દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારની સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને પંદરમું નાણાપંચની છ કરોડ જેટલી ગ્રાન્ટનો ઉપયોગ કરી નગરજનો અને યુવાનો, બાળકો માટે ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, કારોબારી ચેરમેન તથા નાણાપંચ ચેરમેન વિશાલભાઈ શાહ અને તેમની નગરપાલિકા ટીમ દ્વારા ડભોઈ નગરના નગરજનો માટે ભવ્ય દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમ નિમિત્તે સ્પોર્ટ્સ સંકુલમાં સત્યનારાયણ ભગવાનની કથા કરી ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ સ્પોર્ટ્સ સંકુલમાં ખૂબ વિશાળ સ્કેટિંગ ટ્રેક, વિશાળ box cricket, badminton, table tennis, full racket, chess, carrom જેવી વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવેલ છે. લોકાર્પણ કાર્યક્રમ બાદ ગુજરાતના લોકલાડીલા લોકગાયક ઉમેશભાઈ બારોટ અને તેમની ટીમના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં ધાર્મિક, દેશભક્તિ તથા ફિલ્મી ગીતોની રમઝટથી લોકોએ અનેરો આનંદ ઉઠાવ્યો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં વિવિધ વિકાસના કામો કરવામાં આવ્યા છે, ત્યારે ઢોલનગર ખાતે ઘન કચરા નિકાલ માટેના પ્રોસેસિંગ પ્લાન્ટનું કામ કરનાર માતૃ એનર્જી કોર્પોરેશન સર્વિસીસના પ્રોપરાઇટર સમીરભાઈ રાઠોડ, સરદાર બાગના નવીનીકરણનું કામ કરનાર કોન્ટ્રાક્ટર વી એસ પટેલ તેમજ ડભોઈ નગરપાલિકા બિલ્ડિંગ તથા આ સ્પોર્ટ્સ સંકુલના કોન્ટ્રાક્ટર કીર્તિભાઈ માલવિયા, નીતિનભાઈ કલસરિયા અને ભૌતિકભાઈ વઘાસિયાની ટીમને ધારાસભ્યના વરદ હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ડભોઈના પ્રમુખ બિરેનભાઈ શાહ તથા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા ડભોઈ નગરપાલિકાની કામગીરીમાં પોતાનો યશસ્વી યોગદાન આપનાર એવા કર્મયોગી કર્મચારી વૈભવ આચાર્ય, મહેશભાઈ પરમાર તથા મહેશભાઈ એચ વસાવાને પણ મોમેન્ટો આપી તેઓની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ડભોઈ જ્યારે દર્ભાવતી બનવા તરફ જઈ રહ્યું છે, ટૂંક જ સમયમાં અહીંયા તાલુકા પંચાયતનું નવું બિલ્ડિંગ બન્યું, ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ નવું બન્યું, ડભોઈમાં સરદાર બાગ જે નવો બન્યો અને આજે દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલ જે ડભોઈનું નવું નજરાણું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઇન્ડોર અને આઉટડોર રમતો રમી શકે યુવાનો, એના માટેનો આ એક સુંદર પ્રયત્ન છે. વડોદરા જિલ્લામાં આ દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલ એ કદાચ સૌથી મોટું સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું છે. આપના મારફત પણ ડભોઈ તાલુકા અને ડભોઈ નગરીના તમામ યુવાનોને વિનંતી કરું છું, એકવાર મુલાકાત લો. જેને જે રમતમાં રસ હોય એ રમત અહીંયા આવીને રમો અને દર્ભાવતીનું નામ રોશન કરો. છ કરોડ રૂપિયાના ખર્ચે આ દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલ ઊભું થયું છે. આગામી કોમનવેલ્થની ગેમો હોય કે ઓલિમ્પિક, જ્યારે ગુજરાત અને ભારતમાં એ બધી રમતો ભવિષ્યમાં રમાવાની છે, ત્યારે અહીંયાથી પણ રમતવીરો તૈયાર થઈને દર્ભાવતીનું નામ રોશન કરે એવી અપેક્ષા સાથે સરકાર તરફથી આ ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને આ રમતગમત સંકુલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હું સરકારનો પણ આ તબક્કે આભાર માનું છું. અને સાથે સાથે આજના લોકાર્પણ વિધિ પછી ઉમેશભાઈ બારોટ લોકગાયકના આજે ડાયરોનો પણ કાર્યક્રમ, એમાં પણ નગરના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈને આનંદ માણ્યો છે અને એક નવો જ ઉત્સાહ લોકોમાં જોવાઈ રહ્યો છે. ત્યારે આ સ્પોર્ટ્સ સંકુલનો સદુપયોગ થાય અને યુવાનો અહીંયાથી સારી રીતે રમતમાં આગળ વધે અને એના માટે જે કંઈ કોચિસની વ્યવસ્થા છે એ કોચિસની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવશે. અને આપ જોઈ શકો કે skating ring, box cricket, box football, table tennis, badminton, volleyball, basketball તમામ રમતો માટેની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને ટૂંક સમયમાં અહીંયા જિમ્નેશિયમ અને ટેનિસ એ બંનેની વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેના દ્વારા જેને જે રમતમાં રસ હોય એ રમત યુવાનો રમી શકે અને શારીરિક રીતે યુવાનો સ્વચ્છ પણ થાય અને દર્ભાવતીનું નામ રમતગમતમાં રોશન કરે એ આપના મારફત અપેક્ષા પણ રાખું છું. ફરીવાર આનો સદુપયોગ થાય એવી વિનંતી પણ કરું છું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.